મનની સારવાર કરતા ડૉક્ટરની વાત મેં બતાવી, ઘણા બધા ફિઝિશિયનની વાત બતાવી, ઘણા બધા હૃદય રોગની વાત બતાવી. આજે પણ અમે આવી ગયા છે અમદાવાદના એક બોપલ વિસ્તારમાં. અહીંયા એક ડૉક્ટર છે અને કંઈક અલગ પ્રકારની સારવાર કરે છે. આ ડૉક્ટર જાણે મળીએ, કઈ રીતે કયા રોગની સારવાર કરે અને કોણ છે આ ડૉક્ટર. આવો મારી સાથે.
લોકો મોટાભાગે એવું માનતા હોય કે સેક્સ રાત્રે જ કરવો જોઈએ, પરંતુ સેક્સમાં કોઈ એવો સમયગાળો નથી હોતો.
હા,
તમારા બે પાર્ટનરની જ્યારે ઈચ્છા થાય ત્યારે તમે કરી શકો. હું તો કહું સવારનો સમય ઉત્તમ સમય છે, કારણ કે સવારના સમયે તમે આખી રાત સૂતેલા હોય એટલે ફ્રેશ હો. તમારા પુરુષની અંદર છે ટેસ્ટોસ્ટેરોન એટલે કે મેલ હાર્મોન છે, એનું પ્રમાણ સૌથી વધારે હોય એટલે ઇન્દ્રિયમાં ઉત્તેજના સારી આવતી હોય, એટલે તમે સવારના સમયે પણ કરી શકો. સમય મળે તો બપોરે પણ તમે કરી શકો છો. જેટલી વેરાયટી લાવશો, જેટલું વૈવિધ્ય લાવશો એની અંદર એટલું વધારે છે. કોઈ ડ્રાઈવર આવેલો હોય તો કે સાહેબ ગાડી સ્ટાર્ટ નથી થતી હોતી, ઇલેક્ટ્રિશિયન આવ્યો હોય તો કે સાહેબ કરંટ નથી આવતો. એટલે બધાની કહેવાની રીત અલગ હોય. સેક્સમાં ઈચ્છા ઓછી થતી હોય એના પણ આવતા હોય, અથવા તો ઘણી બધી વાર સ્ત્રીઓમાં એવી તકલીફ હોય કે એમને સંતોષ નથી મળતો.
નમસ્કાર, હું છું જોગલનાથા અને આપ જોઈ રહ્યા છો POSITIVE VAAT. આજ મારી સાથે છે સેક્સોલોજિસ્ટ ડોક્ટર પારસ શાહ. તમે જાતિ જીવનના ઘણા બધા પ્રશ્નો વિશે સાંભળ્યો હશે, અનુભવતા હશે. લોકો આ બાબતમાં થોડીક શરમાળ મન શરમાળ હોય છે, લોકો પોતાની રીતે ખુલીને વાત નથી કરતા. પરંતુ હું આજે આવી ગયો છું સાઉથ બોપલમાં, અહીં સાનિધ્ય એક હોસ્પિટલ છે, ત્યાં ડોક્ટર સાહેબ છે, સેવા આપે છે, આપણે એને મળીએ. નમસ્કાર સર, મજામાં?
નમસ્કાર જોગલભાઈ, એકદમ મજામાં. બોલો
હવે મારે સર એક પ્રશ્ન પૂછવો હતો તમને કે તમારી પાસે લોકો ક્યારે આવે એમ?
બોલો ને.
તમારી પાસે સેક્સોલોજિસ્ટ પાસે આવવાનું ક્યારે લાગે એમ? એના માટે માની લો તાવ આવ્યો હોય તો મને હું જનરલ ફિઝિશિયન બતાવું, મેં ન્યુરો છે તો ડોક્ટર પહેલા મેડિકલ માથાના ડોક્ટર બતાવવું પડે. તમારી પાસે ક્યારે આવવાનું?
તમે પ્રશ્ન પૂછો છો અને તમે જવાબ પણ આપી દો છો.
હમ
તમે જ કીધું કે તાવ આવે તો હું ક્યાં જઉં? ફિઝિશિયન પાસે જઉં.
હમ
હાર્ટની તકલીફ હોય તો ક્યાં જઉં? હું કાર્ડિયોલોજીસ્ટ પાસે જઉં.
હમ
એ રીતે સેક્સની તકલીફ હોય તો ક્યાં જાઓ? સેક્સોલોજીસ્ટ પાસે જાઓ. એ રીતે મારી પાસે પણ જે સેક્સનો પ્રોબ્લેમ હોય એ લોકો જ આવવાના છે ને, કારણ કે હું સેક્સનું કામ કરું છું એટલે સેક્સની જેને પ્રોબ્લેમ હોય, બાળક ના થતા એની પ્રોબ્લેમ, એ લોકો મારી પાસે આવતા હોય.
અચ્છા, મારે તમને એક બીજો એવો પ્રશ્ન પૂછવો છે કે આમ જનરલી સેક્સોલોજિસ્ટ છે એ આમ ગુપ્ત રોગના નિષ્ણાત તરીકે ઓળખાતા હોય કે એમડી કે એવા જાહેરમાં આમ આપણે ઓછા જોઈએ, તો ખરેખર આ ડિગ્રી છે કે કઈ રીતે છે? જાહેરમાં આવું તો મેં તો ઘણી વખત વિચારતો હોય કે આ કઈ રીતે આ કોઈ સાયકોલોજી ટાઈપનો માણસ ટ્રીટમેન્ટ કરી શકે કે બાળકોનો નિષ્ણાત કરી શકે, કઈ રીતનું છે?
એવું છે કે આપણા દેશમાં આની ડિગ્રી આપવામાં નથી આવતી હોય, એટલે ગાયનેકોલોજીસ્ટ હોય એ લોકો પણ પ્રેક્ટિસ કરતા હોય, ફિઝિશિયન હોય એ લોકો પણ પ્રેક્ટિસ કરતા હોય, સાયકેટ્રિસ્ટ લોકો છે એ લોકો પણ પ્રેક્ટિસ કરતા હોય, સ્કિનવાળા છે એ પ્રેક્ટિસ કરતા હોય, અને અમુક લોકો એવા પણ હોય, એનાથી વધારે અમુક લોકો નહીં, ઘણા બધા લોકો એવા કે લેભાગુ સેક્સોલોજીસ્ટો, જાહેર ખબરિયાલ સેક્સોલોજીસ્ટો, મુતરડીમાં જાહેરાત લગાવી હોય કે તકલીફ હોય તો અમને આવીને મળો, એટલે પેલો બિચારો માણસ ત્યાંથી સીધી નજર કરે નીચે અને કહેવાતા કે લેભાગુ સેક્સોલોજીસ્ટના ત્યાં પહોંચી જતો હોય છે. અને માટે મેં બોમ્બેમાં પહેલાં મેં એમબીબીએસ પૂરું કર્યું, એના પછી મેં બોમ્બે કેઈએમ હોસ્પિટલમાં કામ કર્યું, વોશિંગ્ટન ડીસીમાં કામ કર્યું અને પછી મેં અહીંયા જોઈન.
હું તમને કહું, માણસ પંદર કે સત્તર અઢાર વર્ષનો થાય તો શરૂઆતમાં પોતાની યુવાની અવસ્થા પ્રવેશે, તો આજકાલ લોકો જે એમ હસ્તમૈથુન છે એને આમ ગિલ્ટીના ભાવથી જોઈ છે. તમારે ત્યાં પેશન્ટ આવતા હોય છે કે મને આવી રીતે હસ્તમૈથુન આદત પડી ગઈ છે, હું ગિલ્ટી અનુભવું છું, આ બાબતમાં તમારું શું કહેવાનું છે?
એટલે એવું નથી કે આજ કે કાલમાં હું લોકો આ બધી તકલીફ લઈને આવતા થયા હોય, પણ જે હસ્તમૈથુનની વાત છે ને એ પેઢી દર પેઢી, પેલું કહેવાય ને, એક પેઢી બીજી પેઢીને આપે ને બીજી પેઢી ત્રીજી પેઢીને વારસાગતમાં આપતી જતી હોય, એવી રીતે આ હસ્તમૈથુનની બીમારી કે આ જે તકલીફ કહેવાતી હોય એ આપતી જતી હોય છે.
હમ હમ
એકચ્યુઅલીમાં હસ્તમૈથુન એ કોઈ બીમારી નથી, એક આદત છે. જે વસ્તુ ઇન્દ્રિય હસ્તમૈથુન વખતે હાથની મુઠ્ઠીમાં કરતું હોય છે એ જ વસ્તુ સંભોગ વખતે સ્ત્રીના યોની માર્ગમાં થતી હોય છે. જો સેક્સ ખરાબ ના હોય તો હસ્તમૈથુન પણ ખરાબ નથી. હસ્તમૈથુનથી ક્યારેય કોઈ નબળાઈ નથી આવતી, એમાં કોઈ જાતીય નબળાઈ નથી આવતી, યાદશક્તિ ઉપર કોઈ તકલીફ નથી થતી હોતી, મોં ઉપર કોઈ તેજ જતું નથી રહેતું હસ્તમૈથુન કરવાથી. આ બધી જ વસ્તુઓ ખોટી છે. હસ્તમૈથુન એકદમ નોર્મલ વસ્તુ છે, એનાથી જીવનમાં ક્યારેય કોઈ તકલીફ ના આવે. પરંતુ નાનપણથી જ આપણા મનમાં એવું ઠેસાવી દેવામાં આવ્યું છે હસ્તમૈથુન એ ખરાબ વસ્તુ છે, એના એ કરવાથી માણસ નબળો પડી જાય છે, માણસને ભવિષ્યમાં નપુંસકતા આવતી હોય છે. એટલે જ્યારે પણ સેક્સની કોઈ તકલીફ થતી હોય, અરે સેક્સની શું, ઇવન મોઢા ઉપર ખીલ થતા હોય ને તો પણ લોકો એવું જ વિચારે કે આ હસ્તમૈથુન કરું છું ને એના કારણે મને આ ખીલ થાય છે. બાકી આના જે આ એકદમ ખોટી વાત છે, આના હસ્તમૈથુનથી કોઈ નબળાઈ ના આવે.
લોકો આમ લગ્ન થાય કે પછી કોઈ સેક્સ માણે ત્યારે જે પેનિસ હોય ને એને આગળની ચામડી હોય છે, ઘણી વખત એ શરૂઆતમાં ઘણા લોકોને એવો પ્રોબ્લેમ હોય છે. તો એના માટે સર શું બેટર શું છે કે આ
એટલે સામાન્ય રીતે જે આ આ ઇન્દ્રિય છે, બરાબર, આ આગળ આગળનો ભાગ છે, એને આગળની ચામડી ઉપર કવર કરેલી હોય.
હા હા હમ હમ
સામાન્ય રીતે આ ચામડી છે નીચે આરામથી ઉતરતી હોય, પણ અમુક વ્યક્તિઓમાં શું હોય કે આ ચામડી છે ટાઈટ હોય, જેના કારણે નીચે ઉતારવામાં પ્રોબ્લેમ થાય અથવા ઉતારવાનો પ્રયત્ન કરે તો દુખાવો થાય, અથવા અમુક લોકોમાં તો બિલકુલ ઉતરે જ નહીં અને આગળનો એકદમ ભાગ ઢંકાયેલો રહેતો હોય.
હમ હમ હમ
તો આ જ્યારે વ્યક્તિ સંભોગ કરવાનો પ્રયત્ન કરે અથવા જ્યારે સેક્સ માણવા જાય તો તે વખતે ત્યાં આગળ એ ચામડી ઉપર ચીરા પડી જતા હોય, ચામડી ફાટી જાય, લોહી નીકળે અને ખૂબ જ દુખાવો થવાની શક્યતા રહેતી હોય છે.
હમ
પણ આ જ વ્યક્તિ જો ચામડીને નિરોધ લગાવીને કરશે તો એ ચામડી આગળ ફિક્સ થઈ જશે, એટલે એને જાતીય જીવનમાં તકલીફ નહીં આવે. પરંતુ એને આજે નહીં તો કાલે એ ચામડી બાળક થવા માટે નિરોધનો તો પ્રયોગ કર્યા વગર કરવું જ પડશે સંબંધ. તો તે વખતે એને ઓપરેશન કરાવવું પડે, સુન્નતનું ઓપરેશન કરાવવું પડે. બહુ નાનું ઓપરેશન છે, દસથી પંદર મિનિટનું ઓપરેશન છે. આજકાલ તો હવે લેઝરથી થઈ જતું હોય છે, એટલે લેઝરથી કરાવો એટલે ટાંકા ના આવે, કોઈ ડ્રેસિંગની જરૂર ના પડે અને તમારો જે ચામડી કાપ્યા પછીનો દેખાવ છે ને, એસ્થેટિક લુક જેને કહેવાય, એ બહુ સરસ લાગે, એકદમ નેચરલ જેવું લાગે. એટલે હવે લેઝરથી પણ, એટલે જેને આવી તકલીફ હોય એને ઓપરેશન કરાવી લેવું પડે, પણ દરેકને આવી તકલીફ નથી હોતી. અમુક જ ટકા, પાંચ દસ ટકા લોકોને આવી તકલીફ હોય છે, એટલે ડૉક્ટર પાસે એકવાર તપાસ કરાવી લેવી જોઈએ, જરૂર લાગે તો એનું ઓપરેશન કરાવવું જોઈએ.
સર, હું અત્યારે આમ ભાગદોડની જિંદગીમાં લોકો આપણે પાછું યુવાન મળી જાય એના માટે ગોળીઓ ખાતા હોય છે, ઘણી બધી માર્કેટમાં ચાલે છે, એટલે આની આપણા જીવનમાં કોઈ અસર થાય ખરી સર?
જો એવું છે કે જ્યારથી વાયગ્રા એટલે સિલ્ડેનાફિલ સાઇટ્રેટ જ્યારથી બજારમાં આવીને ત્યારથી સેક્સ જે બેડરૂમમાં હતું ને એ ડ્રોઈંગ રૂમમાં આવી ગયું.
હા
લોકો ચર્ચા કરવા માંડ્યા, ખુલ્લામાં ખુલ્લી ચર્ચા કરે. વિયાગ્રાની વાત કરો, ચાર લોકો ઊભા હોય તોય લોકો એની વિયાગ્રા વિશે બોલતા છોછ ના અનુભવે કે શરમ ના અનુભવતા હોય. એટલે કહેવાનો મતલબ છે કે સેક્સને એને વિયાગ્રાએ ઓપન કરી કાઢ્યું, પરંતુ સાથે સાથે એના હિસાબે ઘણી બધી તકલીફો થવા માંડી. આ એ જ વિયાગ્રા છે જેને ખાધા પછી એકસો ને ત્રેસઠ લોકો મરી ગયા છે, અડતાલીસ લોકો એમની આંખો ગુમાવી દીધી છે. યંગ પીપલ જો લે એમની સ્પર્મની મોર્ફોલોજી ચેન્જ થતી હોય છે, એટલે એમને ભવિષ્યમાં પિતા બનવામાં તકલીફ થતું હોય છે. વત્તા આ દવાથી શરૂઆતમાં સારું લાગતું હોય, એની અસર સારી લાગે, પણ પછી સમય જતાં એની તમને આદત પડી જાય, એટલે તમે આ દવા વગર સેક્સ ના કરી શકો. અને અમુક સમય થાય ને એટલે દવાની અસર થતી બંધ થઈ જાય, એટલે તમે અહીંયા ના ના રહો અને અહીંયા ના ના રહો. એટલે બને ત્યાં સુધી આ દવાઓનો પ્રયોગ ના કરવો જોઈએ. પરંતુ જે નવજુવાનિયા છે ને એ એક્સ્ટ્રા કિક માટે આ દવાઓ ખાતા હોય છે અને ઘણી બધી વાર એના જ કારણે ત્રીસ બત્રીસ પાંત્રીસ વર્ષના પહોંચે ત્યારે નપુંસકતાના શિકાર બની જતા હોય છે. એટલે મહેરબાની કરી જરૂર આ ચવાણું મમરા નથી, ઈચ્છા થાય તો તમે ખાઈ લીધી, ચોકલેટ નથી કે આજે ઈચ્છા થઈ તો આપણે ખાઈ લીધી, ટેસ્ટ માટે ખાઈ લીધી, આ દવા છે. એટલે ડૉક્ટરની સલાહ વગર મહેરબાની કરીને આ દવાઓ ના લેવી
સર, આમ કેટલાક લોકો એવું વિચારતા કે હું સેક્સ માણવા ટ્રાય કર્યો, પ્રયાસ કર્યો, બરાબર, લગ્ન ને સુહાગરાતના દિવસે હમણાં જ આપણે પેપરમાં એક વાંચ્યું કે એક દંપતી હતું, થાકી ગયો, પતિ સુઈ ગયો, પછી પત્ની કીધું તમે આવી રીતે કર્યું ને મારે તમને ઉપર શંકા છે, ટેસ્ટ કરાવવો છે. આવી ઘટનામાં માનસિકતા જવાબદાર છે કે કઈ રીતે, તમને કેવું લાગે છે?
જોઈએ. તમે મોટરસાયકલ ચલાવો છો?
હા, હું તો ચલાવું છું, પેલા તો શીખતો
પહેલાં શું ચલાવતા હતા? નાના હતા નાના હતા ત્યારે શું ચલાવતા? સ્કૂલમાં હશે સાયકલ ચલાવતા હતા.
બાઈક સાયકલ છે, હા,
પહેલી વાર સાયકલ ચલાવી ત્યારે યાદ કરો શું થયું?
પડ્યા હોય, લાગ્યું હોય, હા
પડી ગયા છો, વાગ્યું હશે. આજે મોટરસાયકલ ચલાવી શકો છો, પાછળ બેસાડીને પણ ચલાવી શકો અને પોલીસ ના હોય તો ત્રણ સવારી પણ ચલાવી લો.
હા તો બધું હા ચલાવે જ ને.
એ જ રીતે જ્યારે શરૂઆતમાં સેક્સ નવું નવું કરવા જતા હોય માણસ ત્યારે કે જેને અનુભવ નથી હોતો, તો એક બે વાર, પાંચ વાર, દસ વાર ફેલ પણ જાય.
હમ હમ
એમાં શું મોટી વસ્તુ છે? દાઢી કરતા હતા આપણે, પહેલી વાર દાઢી કરી તો લોહી નીકળ્યું, કાપા પડી ગયેલો હતો. પણ આજની તારીખમાં અસ્ત્રો ઊંઘમાંથી પણ ફેરવવાનું કહે તો અસ્ત્રો સીધો જ પડે.
હમ
એના જેવી વસ્તુ છે કે શરૂઆતમાં આપણે કદાચ ફેલ પણ જઈએ, એમાં શું મોટી વસ્તુ છે? કોઈ પ્રયત્ન કરે એ જ નિષ્ફળ જાય, ના પ્રયત્ન કરે તો નિષ્ફળ જ છે ને. એટલે આમાં કોઈ બહુ મોટી ચિંતા કરવાવાળી વસ્તુ નથી હોતી.
અચ્છા
શરૂઆતમાં બે ચાર વાર કોઈ માણસ ફેલ પણ જાય, મનમાં એન્ઝાયટી હોય કે હું કરી શકીશ, નહીં કરી શકું, ઇન્દ્રિયમાં ઉત્તેજના આવશે કે નહીં આવે, નહીં આવે તો પત્ની મારા માટે શું વિચારશે, એ બધા ડરના કારણે ઘણી બધી વાર માણસ ફેલ જાય.
અચ્છા.
લગ્ન જીવનમાં સાત દિવસની ભાગજામ દોડભામ કરી હોય, થાકી ગયો માણસ, અને પહેલા રાત્રે સંબંધ બાંધવા જાય તો થાકેલો હોય તો એમાં નિષ્ફળ પણ જાય.
થાકી ગયો
આ એક મધુર રજનીની રાત છે, કોઈ તાકાત બતાવવા વાળી રાત નથી.
સર. હા સર, આમ ડાયાબિટીસ, બીપીની જે ટીકડીઓ આવે, ગોળી આવે, એ લોકો ખાતા હોય છે. પછી આમ ઉંમર અનુસંધાનમાં અમુક વર્ષો થાય તો એની કોઈ અસર થાય સેક્સ્યુઅલ લાઈફમાં?
જો ડાયાબિટીસની દવાથી અસર ના થાય, પણ ડાયાબિટીસના કારણે નપુંસકતા આવતી હોય છે. પણ દરેક ડાયાબિટીસનો દર્દી છે એ નપુંસક નથી થઈ જતો, એ વસ્તુ આપણે યાદ રાખવી જોઈએ.
હમ
ડાયાબિટીસ જે દર્દી છે ને, એ જ્યારે એનો ડાયાબિટીસ કાબૂમાં નથી રાખતો ને, ત્યારે એના શરીરમાં દરેક અવયવમાં એની આડઅસર જોવા મળે છે. આંખમાં જોવા મળે, કિડનીમાં જોવા મળે. એ જ રીતે જાતીય જીવનમાં પણ એની તકલીફ જોવા મળે, ઇન્દ્રિયમાં ઉત્થાન આવવાનું ઓછું થઈ જાય, બંધ થઈ જાય એવું બને. આગળની જે આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે અગ્ર ત્વચા છે એ જાડી થઈ જાય, જેના કારણે ત્યાં ચીરા પડી જાય, એવું પણ બની શકતું હોય છે. એટલે ડાયાબિટીસ જો તમે કાબૂમાં રાખો તો તમને કોઈ જ વાંધો ના આવે. એટલે ડાયાબિટીસની દવાથી ના થાય, પણ ડાયાબિટીસ જ્યારે કાબૂમાં ના રાખો તકલીફ થાય. બીજી વસ્તુ તમે પૂછ્યું બ્લડ પ્રેશર માટે, દરેકે દરેક બ્લડ પ્રેશરની દવાઓ ખરાબ નથી હોતી.
હમ
ખાસ કરીને જે બીટા બ્લોકર હોય, જેની પાછળ એલઓએલ લોલ લાગેલું હોય એવી દવાઓ હોય, એટેનોલ છે, એ નોવેલોલ છે, એ બધી દવાઓ છે, એ બધી બીટા બ્લોકર ગ્રુપની દવાઓ કહેવાય. એ તમારા હૃદય માટે તો સારી છે, પણ તમારા જાતીય જીવન માટે એ નુકસાનકારક છે. એના કારણે ઇન્દ્રિયમાં ઉત્તેજના આવવાનું બંધ થાય, માણસને નપુંસકતાની અસર જોવા મળે અથવા નપુંસકતા અનુભવાય. એટલે તમને જો આવી તકલીફ થતી હોય તો તમારે તમારા ડૉક્ટરને કહેવું જોઈએ કે ડૉક્ટર સાહેબ, મને આ તકલીફ થાય છે તો આ દવા બદલી આપો. તો બીટા બ્લોકરની જગ્યાએ બીજા ગ્રુપની કોઈ દવા આપે, કેલ્શિયમ બ્લોકર છે, બીજા ઘણા બધા ગ્રુપ હોય છે, એની દવા આપે ને તો એના હિસાબે તમારું બીપી પણ કાબૂમાં રહેશે અને જાતીય જીવનમાં કોઈ તકલીફ પણ નહીં પડે.
સર, આપણે ત્યાં આમ ઇલોરાની ગુફા છે, બધી જૂની જમાનાની બહુ વાતો છે, બરાબર? સમાજ જીવનમાં લોકો છતાં બી કોઈ બોલતું નથી, ખુલીને આવી ગામડાઓમાં નહીં ચર્ચા કરતું. જમાના પ્રમાણે આમાં કોઈ બદલાવ આવ્યો? તમે ઘણી બધી હોસ્પિટલમાં નોકરી કરો, તમે ઘણા બધા પેશન્ટ, કે પહેલાના થોડોક આવું તો હવે થોડોક માહોલ સુધરી ગયો, લોકોની જનરેશનમાં બહુ ફરક આવ્યો, તમારો શું અનુભવ?
જો પહેલાં એવું હતું ને, પહેલાંના જમાનાના જે રાજાઓ હતો ને, બહુ દીર્ઘ દ્રષ્ટિવાળા હતા.
હમ
તે વખતના જમાનામાં ટીવી નહોતા, સ્માર્ટફોન નહોતા, છાપાઓ નહોતા.
હમ હમ
લોકો સવારે ઉઠે, મંદિરમાં જાય, ત્યાંથી સીધા ખેતરમાં જાય, સાંજે આવે, વાળું કરે, પાછા આવીને ચોરા ઉપર બેસે.
હમ બે
ચોરા ઉપર બેસતા પહેલા શું કરે? પાછા દર્શન કરે ને આવે. નાનો એક વર્ષનો છોકરો હોય એ મંદિર જાય અને એંસી વર્ષના કાકા હોય એ પણ મંદિર જતા હોય.
એ જ.
દરેક ગામનું સ્ત્રી પુરુષ બાળક નાનું મોટું બધા જ મંદિર જાય. પૈસાવાળો હોય, ગરીબ હોય, કોઈ પણ વર્ગનો માણસ હોય એ મંદિર જતા હતા. તો રાજાઓ એની દીર્ઘદ્રષ્ટિ કેવી કે એને મંદિરોની દિવાલ પર આ સેક્સ એજ્યુકેશન આપવાનું શરૂ કર્યું કે જેથી કરીને બાળપણથી છોકરો આવે તો એને આ વસ્તુ દેખાય.
હમ ખબર.
પરંતુ સમય પ્રમાણે શું થતું ગયું, મોગલોએ આપણી ઉપર આક્રમણ કર્યું.
હમ
મોગલોએ જ્યારે આપણી ઉપર આક્રમણ કર્યું ત્યારે આપણી પ્રાથમિકતા ચેન્જ થઈ ગઈ.
હમ
આપણી પ્રાથમિકતા શું આવી ગઈ? સો બચાવ આવી ગયો આપણો.
અચ્છા, રક્ષણ.
એટલે આજે સેક્સનું એજ્યુકેશન તે વખતે આવતું તેની ઉપર પડદો પડી ગયો. એ પડદો પડેલો છે, અત્યાર સુધી પડદો પડેલો છે. કોઈક વ્યક્તિ આ પડદાને જ્યારે ઉપાડવાનો પ્રયત્ન કરે ને તો આપણા કહેવાતા ધર્મગુરુઓ છે, એમના કારણે આપણા કહેવાતા પોલિટિશિયનો હોય છે, એ તરત બધા વિરોધ કરે. અલા આવું કામ કરાતું હશે, આવી વાતો કરાતી હશે, આવું બધું શિક્ષણ અપાતું હશે, અને એના કારણે આ પડદો આજની તારીખમાં પણ આપણે ઉપાડી નથી શકેલા.
સેક્સ લાઈફ માટે એમ કે એના માટેનો કોઈ આમ સમયની કોઈ સર ખરું કે આ સમય બેટર હોય છે, આવું લોકો માનતા હોય?
લોકો મોટાભાગે એવું માનતા હોય કે સેક્સ રાત્રે જ કરવો જોઈએ, પરંતુ સેક્સમાં કોઈ એવો સમયગાળો નથી હોતો.
હા
તમારા બે પાર્ટનરની જ્યારે ઈચ્છા થાય ત્યારે તમે કરી શકો. હું તો કહું સવારનો સમય ઉત્તમ સમય છે, કારણ કે સવારના સમયે તમે આખી રાત સૂતેલા હોય એટલે ફ્રેશ હો. તમારા પુરુષની અંદર છે ટેસ્ટોસ્ટેરોન એટલે કે મેલ હાર્મોન છે, એનું પ્રમાણ સૌથી વધારે હોય એટલે ઇન્દ્રિયમાં ઉત્તેજના સારી આવતી હોય, એટલે તમે સવારના સમયે પણ કરી શકો. સમય મળે તો બપોરે પણ તમે કરી શકો છો. જેટલી વેરાયટી લાવશો, જેટલું વૈવિધ્ય લાવશો એની અંદર એટલું વધારે છે. બાકી સેક્સમાં કોઈ એવો ફિક્સ સમય નથી કે સેક્સ ખાલી રાત્રે જ થાય. તમે દિવસે કરી શકો, બપોરે કરી શકો, તમારા અનુકૂળ સમય હોય, તમારા પાર્ટનરની ઈચ્છા હોય ત્યારે તમે જાતીય જીવન માણી શકો છો.
સર, બીજું એક એવું છે કે કેટલાક લોકો એવું કહેતા હોય કે હું નગ્ન વિડીયો જોઉં કે કોઈ એવું વલ્ગર સાહિત્ય વાંચું ત્યારે મને એક ચીકણો એવો પ્રવાહી નીકળે એવું બધું, આ રોગ છે કે આ તો જનરલી છે?
મોટરસાયકલ ચલાવો છો ને, શું નાખો છો મોટરસાયકલમાં?
<laughs> પેટ્રોલ જ નાખે,
પેટ્રોલ સાથે શું નાખે? ઓઇલ નાખો છો. કેમ ઓઇલ નાખો છો?
લૂઝ રે બધું
મશીનમાં ઘર્ષણ ના થાય એના માટે તમે પેટ્રોલ સાથે ઓઇલ તમારા મોટરસાયકલની અંદર નાખો છો.
નાખો.
એ જ રીતે ભગવાને પણ આપણા શરીરમાં એવું બનાવ્યું છે કે જ્યારે સેક્સનો વિચાર આવે ને તો પુરુષની અંદર ચાર પાંચ કતરા બહાર આવી જતા હોય છે, અને સ્ત્રીને પણ જ્યારે હાથ લગાવો, સ્પર્શ કરો, વિચારો ત્યારે સ્ત્રીને પણ નીચેના ભાગમાં ભીનાશ થાય. કેમ કે જ્યારે પ્રવેશ કરવાનો થાય તો પુરુષને દુખાવો ના થાય અને સ્ત્રીને પણ દુખાવો ના થાય. નોર્મલ વસ્તુ છે, ભગવાને બનાવેલી એકદમ સહજ ક્રિયા છે. આ કોઈ બીમારી નથી કે આનો કોઈ ઇલાજની જરૂર નથી કે આના માટે કોઈ દવા લેવાની જરૂર નથી.
બરાબર. તમે સેક્સ છે માઇન્ડ નો વિષય છે કે ફિઝિક્સ વિશે? આમ
પહેલા એવું કહેવાતું હતું કે સેક્સ છે ને એ બે કાનની વચ્ચે છે, બે પગની વચ્ચે નથી.
હમ હમ હા,
પરંતુ મારા એક તમને બહુ સિમ્પલ સવાલ છે. આ મારી આંગળી છે ઊંચી નીચી કરવી હોય તો આમ મારા મગજમાંથી મેં કીધું આંગળી ઊંચી નીચી થાય એટલે થઈ ગઈ?
બે એક જરૂર.
અરે ભાઈ, મારા આંગળી મગજે તો ઓર્ડર આપ્યો આંગળી ઊંચી, ઓર્ડર નીચે આને ઊંચી નીચી કરવાની છે, તો એના માટે મારું નર્વ સપ્લાય બરાબર જોઈએ, અંદરનું હાડકું બરાબર જોઈએ, બ્લડ સપ્લાય બરાબર જોઈએ, મસલ્સ બરાબર જોઈએ.
હમ ઓર્ડર આપ્યો હા હા બરોબર,
એ બધી જ વસ્તુઓ બરાબર હશે તો જ આંગળી ઊંચી નીચે થશે.
હા
અહીંયા ફ્રેક્ચર થયું હશે તો આંગળી ઊંચી થશે નહીં થાય.
નહીં નહીં
પણ આપણે એવું વિચારીએ છીએ કે મગજમાં વિચાર્યું એટલે ઇન્દ્રિયમાં ઉત્તેજના આવી જવી જોઈએ. આ લાઇટ છે એની સ્વિચ ચાલુ કરું તો લાઇટ ચાલુ થશે, પણ સ્વિચ કર્યા પછી પણ લાઇટ ચાલુ ના થાય તો એનો મતલબ શું છે?
કઈ પ્રોબ્લેમ.
બલ્બમાં પ્રોબ્લેમ હશે, સ્વિચમાં પ્રોબ્લેમ હશે, કરંટ જ નહીં આવતો હોય, વાયરિંગમાં તકલીફ હશે. એ જ રીતે પુરુષની ઇન્દ્રિયની અંદર પણ જ્યારે ઉત્તેજના ના આવે તો ઘણા બધા કારણો હોઈ શકતા હોય છે. તો એ કારણો જાણવા પડે. માત્ર એવું નથી કે વિચારવાથી જ ઇન્દ્રિયમાં ઉત્તેજના આવી જાય કે ના આવે.
કેટલાક લોકો એવા કહેતા, કેટલાક લોકો અઢાર વર્ષના હોય, બાવીસ પચીસ વર્ષના હોય, લોકોને સંતાનો નહીં થતા. અને છાપામાં આપણે ઘણી વખત એવું હોય છે કે સિત્તેર વર્ષનો ડોસો છે, એની બીજી સેક્સ લાઈફ સારી છે, એની સંતાનો છે, ફર્ટિલાઇઝ સારું છે. આમ એ પણ એમને એ એને એમ કે કોઈ ફેર ખરો છે જમાના પ્રમાણે?
જો બાળક થવું એ આખી અલગ વસ્તુ છે અને સેક્સ માણવું અલગ વસ્તુ છે. સેક્સને કોઈ એક્સપાયરી ડેટ નથી હોતી. તમે જિંદગીના છેલ્લા શ્વાસ સુધી જાતીય જીવન માણી શકો. સો વર્ષના થાવ ત્યારે પણ જાતીય જીવન માણવું હોય તો માણી શકો. હા, પરંતુ તમે જે અઢાર ને વીસ વર્ષની ઉંમરે દોડીને ભાગીને ચાલતા હતા એ સ્પીડે તમે સિત્તેર વર્ષ એંસી વર્ષની સ્પીડે દોડીને ભાગીને ચાલી શકશો? નહીં ચાલી શકો. એ જ રીતે તમે અઢાર કે વીસ વર્ષની ઉંમરે છોકરીનો વિચાર કરતા હતા, વિજાતીય પાત્રનો વિચાર કરતા હતા, ઇન્દ્રિયમાં ઉત્તેજના આવી જતી હતી, કે આજે પચાસ વર્ષે, સાઠ વર્ષે, સિત્તેર વર્ષે ના પણ આવે, એના માટે તમારે હાથ લગાવવો પડે, સ્પર્શ કરવો પડે, પણ ઇન્દ્રિયમાં ઉત્તેજના આવે અને તમે જિંદગીના છેલ્લા શ્વાસ સુધી જાતીય જીવન ચોક્કસ માણી શકો છો, કારણ કે સેક્સને કોઈ એક્સપાયરી ડેટ નથી હોતી.
તમે
પરંતુ આપણા મગજમાં પ્રોબ્લેમ શું થાય છે કે આપણે વીસ વર્ષ જે સ્પીડે દોડીને ભાગતા હતા એ સ્પીડે આજે ભાગી નથી શકતા, તો ક્યારેય એવું વિચાર નથી કરતા કેમ આપણે દોડી નથી શકતા, કેમ આપણે ભાગી નથી શકતા.
શું થાય
પણ ઇન્દ્રિયમાં જો એકાદ વાર ઇન્દ્રિયમાં ઉત્તેજના ના આવે અથવા તો ઉત્તેજના આવતા થોડી વાર લાગે તો આપણે તરત આપણું મગજ ત્યાં દોડાવવા માંડીએ કે આ મને શું થઈ ગયું, આ શું તકલીફ થઈ ગઈ. અલા ભાઈ, આ દરેકના જીવનમાં આવતો એક માઇલસ્ટોન છે. દરેકના જીવનમાં આવું બધું થયા કરતું હોય. તેંડુલકર દરેક સેન્ચુરી, દરેક મેચમાં સેન્ચુરી મારે, એકાદ મેચમાં ઝીરોમાં પણ આઉટ થાય ને, એનો મતલબ એ ખરો કે બીજી મેચમાં સેન્ચુરી નહીં મારી શકે?
રનિંગમાં અત્યારે સાહેબ કોઈ એમ સેક્સ આ મેરેજ જાતિ જીવનને લગતા પ્રશ્નો સૌથી વધારે કયો આવે તમારે નજરમાં? અનુભવ કરો કે આ વસ્તુ મને અત્યારે ના
ઘણા બધા દર્દીઓ આવે, દરેક દર્દીને અલગ અલગ તકલીફ હોય, એમની કહેવાની રીત અલગ અલગ હોય. કોઈ ડ્રાઈવર આવેલો હોય તો કે સાહેબ ગાડી સ્ટાર્ટ નથી થતી હોતી, ઇલેક્ટ્રિશિયન આવ્યો હોય તો કે સાહેબ કરંટ નથી આવતો. એટલે બધાની કહેવાની રીત અલગ હોય, એ જ રીતે એમના મનમાં ઉદ્ભવતા પ્રશ્નો પણ અલગ અલગ હોતા હોય. પણ સામાન્ય રીતે જે સવાલો હોતા હોય એ ઇન્દ્રિયમાં ઉત્તેજના નથી આવતી એના આવતા હોય, અથવા તો શીઘ્રસ્ખલન એને કે પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન કહેવાય એના લગતા સવાલો વધારે આવતા હોય, સેક્સમાં ઈચ્છા ઓછી થતી હોય એના પણ આવતા હોય, અથવા તો ઘણી બધી વાર સ્ત્રીઓમાં એવી તકલીફ હોય કે એમને સંતોષ નથી મળતો, એની પણ તકલીફવાળા. આ બધા કોમન પ્રશ્નો છે. બાકી ઘણા બધા બધા ઘણા બધા પ્રશ્નો બીજા બધા હોતા હોય છે.
કોઈ દર્દી છે કે કોઈ તમે આમ તમારા કેરિયરમાં તમે અત્યારે ક્યાં ક્યાં સેવા આપો છો, તમે કઈ કઈ હોસ્પિટલમાં છો? આજ હોસ્પિટલ?
હું Sanidhya hospital, Sanidhya multi speciality hospital south Bopal ખાતે છું. પછી હું રાજસ્થાન હોસ્પિટલ શાહીબાગમાં પણ હું જતો હોઉં છું, ત્યાં હું બિલકુલ ફ્રી જ હોઉં છું, એક રૂપિયો ચાર્જ ત્યાં આગળ નથી કરતો.
અચ્છા, તો આપણે ડૉક્ટર સાહેબ પાસે જાય અને એમની આપણે તમને જે એડ્રેસ આપ્યું છે ત્યાં તમને એવો કોઈ ક્વેરી હોય, પ્રશ્ન હોય તો ક્યારેક જવું, મળવું અને એમને લગતી સવાલ કે પ્રશ્ન હોય તો પૂછો. બસ આ જ વાત અમારી ગુજરાતના લોકો સુધી શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય જય ગરવી ગુજરાત.